જરોદ નજીક હાલોલ વડોદરા રોડ પર રાજસ્થાનથી મુંબઈ તરફ જતી લક્ઝરી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ બેકાબુ બનતા જરોદ નજીક આવેલા એનડીઆરએફ કેમ્પસ સામેના રોડ પર ઝાયડસ કંપની સામેની રોડની બાજુના આવેલા ખાડામાં ઉતરી પડી હતી. ઘટનામાં 14 જેટલા મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલે પ્રાથમિક સારવાર આપી રવાના કરવામાં આવ્યા હતા. જરોદ નજીક હાલોલ વડોદરા રોડ પર મોડી રાત્રે રાજસ્થાનથી મુંબઈ તરફ જતી લક્ઝરી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ બેકાબુ બનતા જરોદ નજીક આવેલા એનડીઆરએફ કેમ્પ સામેના રોડ પર ઝાયડસ કંપનીની સામેની રોડની બાજુમાં આવેલા ખાડામાં ઉતરી પડી હતી. ઝાયડસ કંપની સામે મોડી રાત્રે બનેલી આ ઘટનાના પગલે બસ રોડની સાઈડમાં પલટી મારી એ પહેલાં જ અટકી જતા મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત અંગેનો કોલ વડોદરા ટોલનાકાને મળતા જ ટોલનાકાની એમ્બ્યુલન્સને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવી કામગીરી હાથ ધરી હતી. ઘટનામાં 14 જેટલા મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલ માટે પ્રાથમિક સારવાર આપી રવાના કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ જરોદ પોલીસને થતાં જ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામે લાગી હતી. ઘટનાને પગલે રોડ પર એમ્બ્યુલન્સ, પોલીસ, રાહદારી અને સ્થાનિકોનો જમાવડો થયો હતો. જોકે લક્ઝરી બસ પલટે તે પહેલાં જ મુસાફરો બારીમાંથી બહાર કૂદી પડતા કેટલાક ઘવાયા હોવાના અહેવાલ પણ મળ્યા હતા. સદનસીબે આ અકસ્માતના કોઈને પણ કોઈ ગંભીર ઈજા પહોંચી ન હતી.